સુરતના શીશ ફાઉન્ડેશન દ્વારા આયોજિત સુરતથી સારંગપુર સાયકલ યાત્રા ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શીશ ફાઉન્ડેશન સુરત દ્વારા આયોજિત શીશ સાયકલોથોનના ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ ભરૂચ, વડોદરા તથા ઇન્દ્રજીત ઇન્દ્રજ થઈ ત્રણ દિવસની ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલ યાત્રા દરમિયાન સારંગપુર હનુમાન મંદિરે પહોંચી આ સાયકલ યાત્રા પૂર્ણ કરશે. આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતમાં સાયકલિંગ તથા ગ્રીન ઇન્ડિયા, ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પ્રોત્સાહન આપવા માટે શીશ ફાઉન્ડેશન દ્વારા દરેક સાયકલિસ્ટ દ્વારા કરવામાં આવેલ દરેક કિલોમીટર પ્રમાણે રૂપિયા દસ ડોનેશન અલગ અલગ સંસ્થાઓને ડોનેશન આપવામાં આવશે. આ સાયકલ યાત્રા તેનો મુખ્ય ઉદ્દેશ positive environment, Fit India, Hit India, વ્યસન મુક્ત ભારત તથા સાયકલિંગને પ્રોત્સાહનના ઉદ્દેશ સાથે નીકળેલ સાયકલિસ્ટો ભરૂચ સ્વામિનારાયણ મંદિર ખાતે આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમની આ સાયકલ સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. હું આજે ભરૂચમાં સુરતથી આવેલા ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટનું સ્વામિનારાયણ મંદિરમાં સ્વાગત કરું છું અને આ સાયકલિસ્ટો ક્યાં જઈ રહ્યા છે અને કેવી રીતે જઈ રહ્યા છે એ આપણને આ ભાઈ બતાવશે.
નમસ્કાર, મારું નામ સતીશ માણિયા છે. હું શીશ ફાઉન્ડેશનના ફાઉન્ડેશન ફાઉન્ડર છું. અમે આ શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે, જે એવરી યર કરવાનું પ્લાનિંગ અમારું છે. એન્વાયરમેન્ટ અને હેલ્થની અવેરનેસ લાવવા માટેનું આ અમારું સાયક્લોથોનનું પ્લાનિંગ છે, જેમાં ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલ ત્રણ દિવસમાં પૂરી કરશે. તો આજે સુરતથી નીકળ્યા પછી અત્યારે બાપ્સ મંદિરમાં એંસી કિલોમીટર પૂર્ણ થાય છે, હજુ ચાલીસ કિલોમીટર બાકી છે આજના દિવસના. રોજ એકસો દસ કિલોમીટર એવરેજ અમે સાયકલ ચલાવશું. ત્રણસો તેત્રીસમાંથી ટ્વેન્ટી થ્રી ગર્લ્સ છે અને બાકીના બધા જેન્ટ્સ છે.
ડન. હવે.